ઉપલેટા LIC અને ઉપલેટા ખાતે મામલતદાર કચેરી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું દેશના સન્માન્ય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓની આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આજરોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાના શિક્ષિત અને ટેકનોલોજીની જાણકાર એવા બહેનો વિગતો મેળવી આજરોજ ઉપલેટા ટાઉનહોલ ખાતે આ બધા જ બહેનોને સાથે રાખીને એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આપવામાં આવી આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના જે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આજ રોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની ગતવાર જાણકારી આ બેનોને આપવામાં આવી છે આ યોજનામાં જોડાતા બહેનોને સત્કારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે ખૂબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું મારું નામ લલિતભાઈ ચુડાસમા છે હું બ્રાન્ચ મેનેજર ધોરાજી બ્રાન્ચ એલઆઇસીમાં શાખા અધિકારી તરીકે કાર્યરત છું અ આજરોજ અહીંયા ઉપલેટા મુકામે આપણે જે બીમા સખી યોજના છે બેઝિકલી સ્ટાઇપેન્ડ બેઝ યોજના છે કે જેમાં પ્રથમ વર્ષે દર મહિને સાત હજાર રૂપિયા બીજા વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા એમ ત્રણ મહિનાનું ટોટલ સ્ટાઇપન્ડ બે લાખ અને સોળ હજાર થાય છે આમાં દસ પાસ કોઈ પણ મહિલા જે સરકારી નોકરી ન કરતા હોય જેનો પીએફ ન કપાતું હોય એવી કોઈ પણ ગૃહિણી થી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે એમાં સિમ્પલ એક આઈઆઈડીએની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાઈ અને સ્ટાઇપન્ડ પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે થી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય અને જેનું પીએફ ના પપાતું હોય એવી બહેનોને જોડાવા ખાસ હું અપીલ કરું છું માનની પ્રધાનમંત્રી શ્રી દ્વારા પહેલ કરવામાં આવેલી છે ધન્યવાદ નમસ્તે હું ગિરીશ કુમાર ગોહિલ બ્રાન્ચ મેનેજર ઉપલેટા એલઆઇસી આજે ઉપલેટા ખાતે ઉપલેટાના નાયબ ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઈસી ના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા વીમા સખી કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસી ના વિકાસ અધિકારી મિત્રો અને એલઆઈસી ના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી આ યોજના નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય એ બહેનો એલઆઈસી ઉપલેટા શાખા કે જે શહીદ ભગતસિંહ ચોકમાં ત્રીજા માળે આવેલી છે ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો બ્રાન્ચ મેનેજર સાહેબનો સંપર્ક કરી શકે છે જહિલ